હાલો એ બોલો તો રંગી નાખો, રંગી નાખો.
ઓલા તો વઈ
બાર ઉપાડી ગયા, હાલો ઉપાડી ગયા. નાખો, ચોટી પડો, ચોટી પડો. જી
ગાર કરી નાખો, મારા વાસા ઓલા મહેમાન આવે.
નીકળી જા બાય.
એવું નહીં રેડતા. અમને તો બહુ સારું લાગતું. એવું નહીં, એવું નહીં બાપા, એવું મને બહુ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. તો અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજ બ્લોગની શરૂઆત કરી છે બહુ મોડી, જો વાગી ગયા છે નવ. નવ વાગે બ્લોકની શરૂઆત કરી છે ને અત્યારે જવાનું છે અમારા ગામડામાં holi હોય રાતે, તો holi જોવા જવાનું છે ને આ બધા થઈ ગયા અત્યારે.
જય માતાજી, અમારે holi જોવા છે.
આમાં holi જવાનું છે, અમારા ભાઈ બંને આવવાના.
મારા ભાઈ.
જય દ્વારકાધીશ. holi જવાના છે.
હે holi જવાના છે હર્ષિતાભાઈ.
જય માતાજી, જય મા મંગલ. holi જવા લઈ
હમ અમારા ગામમાં છે holi પ્રગટાવે તો જોવા જવાની છે ને અમારે આ તમને તમને બધાને ખબર પડી ગઈ છે અમારા ગામની holi Dhuleti કેવી હોય. તો ગામડામાં તો શું હોય, સિમ્પલ ને સાદી હોય ને અમારા વાડીઓમાં કંઈ Dhuleti એટલે બધી કોઈ માણસો હોય નહીં, એટલે કોઈ રમવા આવે નહીં. પણ આ જવાનું છે ગામમાં સ્પેશિયલ holi જોવા જ તે કે કેવી holi છે. તો બન્યા રહો બ્લોગમાં, તમને પણ બતાવીશું કે અમારા ગામડાની holi Dhuleti કેવી હોય. અમે તો પણ ગાડીમાં બધા ગોઠવાઈ ગયા છે. જો એક બે ત્રણ ને ચાર જણા અમારા ભાઈ બેઠા છે અહીંયા. તો ચાર જણા એક ગાડીમાં જવાનું છે ને અહીંથી ગામ છે બે કિલોમીટર આગું.
આપણે ગાડી બીજા
તો હાલો સીધા જઈએ holi holi હલગે અહીંયા ને એના જઈને મળીએ. આડા ફરો પણ હા લીધો તો અમે તો એમ જ વાર લાગતી એમ.
ગુડ મોર્નિંગ મિત્રો, બીજા દિવસની સવાર પડી ગઈ છે અને હાજે ગયેલા હતા કમળાએ ઉતાણી જોવા માટે અને અત્યારે આવી ગયા છીએ ઘરે. સાંજે વી હતા મોડા ને પછી કંઈ વિડીયો બનાવ્યો નહોતો, પછી અત્યારે સવારમાં શરૂઆત કરી છે. તો અત્યારે છે Dhuleti, કલરની તૈયારી થાય છે. અત્યારમાં કલર બનાવ્યા ભાઈ, બે કલર બનાવ્યા, એક કેન્યુ પર લીધું. હા, તો એ કલર શરૂ જ છે બનાવવાનું. હા, કેટલો જ બનાવવાનો હવે?
હા, થોડોક બધા છે,
અહીંયા કોણ રમશે તારે Dhuleti?
બધા રમશે.
એવું છે. તો આપણે કપડાં બપડા બદલાઈ નાખીને કરી Dhuleti રમવાનું શરૂ. દૂધી તૈયારી થઈ દૂધી જો.
મોડું છે હોય તો મોડું છે.
હે, હવે સવારમાં દૂધી અત્યારે કેમ આઠ વાગે તો અંધાણું નહીં
આ ધુરાડી કહેવાય ને એટલે મોડું હોય રાંધવાનું.
એવું હોય. એટલે મિત્રો તો બધા Dhuleti રમવાનું શરૂ થઈ ગયું. હર્ષિતાબેનને કોઈ બગાડી નાખ્યા અત્યારમાં.
કાનમાં કલર નાખી દીધો, કાનમાં કલર નાખી દીધો.
હે, કાનમાં કલર. હાલ હાલ, પકડ લે પકડ લે. ઉભો તારી મને ઉભો રે. જા જા, શું છે?
દીવાના વાલો.
મેં આમ ઘેર વેતરી ના ને બોલી બધે પકડ બાકી દે ભાઈ ગો ભાઈ રમવાનું હે કે? હે, આમ જો અહીંયા જો મારે એમ જો રમવાનું હે કે? હાલો હાલો, આમ બહાર તો નીકળો. હાલો, એ ભલે બે જાય, પણ તારે રમવા આવ્યો ને તો હાલ જો ધોડ.
ઓલા તો વઈ વાહ મરજી
હાલ આપણે Dhuleti રમવા જઈએ.
લે.
કેમ તું બગડ્યો? તો તારું મોઢું તો કેવું થઈ ગયું પેલા જોઈ.
આમ જો તમને
હું ક્યાં બગડ્યો? હું તો સારો છું. ધોડ ધોડે હાલ ધોડ. રામ રાહુલ કાકા આવી ગયા. ધોડ તો બગડવાના હે ને જો રાહુલ કાકા બાકી. હાલો એટલે બધા બધા લો ને બધા તો રાહુલ કાકા થોડો મળશે. લ્યો હાલો, બગડો બગડો બગડ નાખો. હાલો રેડી થઈ ગયો બસ. હલ્યો રેડી. હાલો હવે મરી ગયો. હાલો હાલો, રંગી રંગી નાખો રંગી નાખો. પકડી જા પકડી જા. ગયા લ્યો ઘરમાં ગળી ગયા. હું બગાડશો? ખાટલે આરામ કરી નાખો, આરામ કરી લેવા ને.
હાલો લઈ આવો બહાર. પેસી કલાક જાઓ, પેસી. હાલો હાલો ઉપાડી જા, હાલો ઉપાડી જા. રેડી. ના ના ફોટો ના ખુશીને ખુશીને બગાડો બગાડો બધા. બસ મહેમાનને મહેમાનને લાલ કરજો, મહેમાનને કરજો લાલ રેડી દો. હા મહેમાન હેડાઈ લૂઝી નહીં કા કોક બગાડી ગયા કા. હાલો આમ પાકડ ઘેર જઈ આમ ઘર બદલો હવે.
કલર હાથમાં રાખો.
એટલે હવે કોકનો કલર લેતો ઘરનો જ છે.
આ ઘરનો જ રમે તો.
બધો તો બધા વાહનની વાર કરે ઉડાડે.
બધો બધો હું નામ કેમ ઘા કરી દે ખાલી. કાકીને જેટલી રાયડું નાખવી એટલી નાખે બધું. અલગ અલગ બધા અલગ કપડા. અલી મને રવા દે તો બગડી ગયા હું છે. જો અમાર બાર રેડી થઈ ગયા.
આ બાય બાયું ને મને નો હોય, બાયું ને હોય.
ઓલે શું જોવે ને બાણ એક ઘરમાં ગળી ગયેલું છે એટલે એ ગોતે હવે.
તો ખોલી નાખો પણ આ શાંતિ ના એમાં હું બગડશો?
આગળ તોડી નાખ.
મારું બારણું તૂટી જાય એમ તો ખોલ નાખો ને.
મમ્મી ક્યાં હે? આમ હવે હવે ઉપાડી જાઓ, હવે બહાર લઈ જાઓ, લઈ જાઓ બહાર. હાલો ઉપાડો બહાર, બહાર ઉપાડો, બહાર લઈ જાઓ, બહાર લઈ જાઓ. હાલો બહાર લઈ જાઓ ને, લઈ જાઓ બહાર. હવે રંગી નાખો, ચોટી પડો, ચોટી પડો. રેડી કેમ મોઢું કરી દે કા? લે રેડી. સંજય સોટો આપણો સોટો. હાલ બેટા, હાલ આપડે, હાલ હાલો આપડે. પૂરી બેન
બધા પકડી લે છે ફોટો ને કોઈ બગાડે નથી દેતું.
હાલો હાલો હાલ હાલ હાલે રાખવાનું. એ એમાં
જરીક ગાર કરી નાખો, કહો મારા વાસા ઓલા મહેમાન આવે એમ.
નીકળી જા બહાર.
મહેમાન આવે તો મહેમાન નકર બારે લંડી ફેંકી હું તો.
હાલો ને કા પતરા લઈ ગયા હોય
એ મારું માથું નહીં રહેવા દે.
લઈ લે જાય, લઈ લે જાય બધું. કદરો એ બાનો ભોરે કેવો ડો કદરો.
દોડીટી દોરીટી.
આ મને વાક આવે ટેણ હાસ. નહીં નહીં નહીં, મને એની વાક આવે, એ નહીં ઓલે, એ નહીં, એ નહીં, ના, એ નહીં વાક આવે.
એ ઈ નો બગાડે એ
એ એ નહીં ભાઈ, રેડ દે, રેડ દે, રેડ દે. રેડતા ને મારી માથે એવું નહીં રેડતા. મને તો બહુ સારું લાગતું. હા, એવું નહીં, એવું નહીં બાપા, એવું મને બહુ કોરે. લાવ નાખી દો.
કદલો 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 રાણી આવી બાબા રાણી પીડમાં ગઈ. લઈ લે લઈ લે લે, ક્યાં મદનમાં પણ જો જાની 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 જો પોદલો.
એ પોતાની ખોટી તારે ગાયની ધીરે. મને ગાય કરી નાખો જો એમ કહો. તકલા કે પોદરો નહીં લે ને. નહીં. પૈસા નહીં લે ને. હાલો કરી નાખો ગાય.
રાજી રાજી. અરે મિત્રો, જો આમાં વાડીની ધુવાડી ચાવી હોય તો આમ તો આપણે રેડી થઈ ગયો. કેવા કરી દીધો? ક્યાં રેડી? ભાઈ તો જમે તો ગાય ગાય કરવા શું લો પડે તો ભાઈ હું જો ટીંગે છે.
રેડી આ હેડો તમાર બેન, તમાર બેન બેન બેન.
તો આપણે જવાનું છે ગામમાં. તો હાલો રહી સીધા ગામમાં ને ગામમાં કેવી ધૂળેટી હતી જોઈ અને સીધા મળી ગામમાં જઈને. તો હું જાઉં ગામમાં. હાલો, લાલ કરો લાલ કરો કરો. હાલો હાલો હાલો, ઉપાડી જાય ને વર્તાવાનો હોય હિંમત. નાખો નાખો થોડો કદી.
એમ આવા ખબર બહુ ન હોય.
હવે રેડી, હવે જાતો તારે. હરખો એને હરખા, એને હરખા, એને હરખા. હા, એ હવે રેડી,
એ ભાઈ
હવે રેડી લે, હવે રેડી. મોઢું તો ભૈયા વાઈન કરી વાળા લે, આ તો ધક્કો અહીંયા કરો.
કેવા હે બોલો, આમ તો આઠ વાગ્યાના આવે છે, આજ આવ્યા છે.
હાલો, હવે રેડી લો. હવે
હાલો હવે
અમે તો બગડી ગયા, હું બગાડ. રોજે રોજ રોજ તો વિડીયો માં કહેતા નહીં.
ભલે આવી જા.
પકડી હાથ લઈ જાય.
મોઢે નહીં, અરે આંખમાં આંખમાં નહીં, આંખમાં નહીં.
આંખો નહીં ગાલે ગાલે ગાલે. હાથ બેન મૂક, હાથ તો મૂકી જવાનું ના ખાય.
બસ બસ રાવ દો.
મોટો હાવ બાકી રે એમ થોડું હાલે.
બગાડવા
હવે રેડી જો.
માણસ છે, આમાં કઈ વાંધો નહીં.
હાલો,
મારો ભાઈ હેપી holi મારો ભાઈ. ભલાયું ભલાયું આ ભલાયું ભલાયું.
બસ બેટા બસ.
હાલો રેડી holi હેપી holi. હાલો હિંમતભાઈ, થોડ થોડ રેડી.
રેડી થોડું થોડું
બસ બસ બસ, મોબાઈલમાં નાખ, ખાવાના જવું પડે એને તો.
ઉભા રે, ઉભા રે, મૂક દે, ઉભા રે, મૂક દે.
બસ મૂકી દે, મૂકી દે. ચાલો બે પેલા બગાડવાનો પડે ભાઈ અમારે. આયો એમાં કલર લ્યો, કલર લ્યો. હવે તું તારે ખાઈ લે, નીરા આય તું જા, બેઠો બેઠો ખાઈ લે. રેડી. બે હવન ને બે હવન ને
પેલા જો છે પેલા આવું કામ કરી લેવાનું, પછી બેઠા
આ Dhuleti છે, બે હવન ન હોય. નાખો તમ તારે નાખો
પછી આમાં કાંઈ બહુ બગાડવાનું ન હોય ક્યાંય. બસ
ભાઈ આમ.
જો તો કે આ કલર સિવાય તારે Dhuleti ખોટી લાગે લાગે કે નહીં?
તો મને તો મસ્ત મજાની Dhuleti રમીને વી વ્યવસ્થિત ગમલી ઘેરે ને જો અહીંયા હજી લુગડા ધોવાનું ચાલુ છે પણ આ મોટર ચાલુ. જો આ બગડી ગયેલા છે આખા ને હવે નાહવાનું છે, અહીંયા મોટર ચાલુ છે. ચાલો નાઈ નાખી, વળી છે ને રીંગણીમાં પાણી શરૂ થયું. અમે તો મસ્ત મજાના નાઈ ધોઈને થઈ ગયા છીએ કમ્પ્લેટ ને હવે આપણે આ બ્લોકને પૂરો કરવાનો છે ને આપણે અમારા ગામડાની હોળી Dhuleti જો આવી હોય તો હવે આ બ્લોકને પૂરો કરીશું. આશા છે કે તમને અમારો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક, શેર ને કોમેન્ટ કરતા રહો. તો મળશું નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકા.